વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સો નવી બસોનું લોકાર્પણ કર્યું વનિતા વિશ્રમ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો સ્લીપિંગ સ્લીપર કોચ અને એક્સપ્રેસ બસોને લીલી ઝંડી આપવામાં આવી કાર્યક્રમમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા સાથે જ ભાજપ શહેર અધ્યક્ષ અને સુરતના મેયર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા મંત્રી હર્ષ સંઘવી અને મુકેશ પટેલ સહિત મહેમાનોએ બસોનું પૂજન કર્યું હર્ષ સંઘવીનું સંબોધન તેર થી ચૌદ મહિનામાં એક હજાર છસો વીસ બસો રાજ્યના નાગરિકોની સુવિધા માટે શરૂ કરાઈ સત્તાવીસ લાખ મુસાફરો પ્રતિદિન એસટી બસમાં મુસાફરી કરે છે આવનારા બાર મહિનામાં ત્રીસ લાખ યાત્રીઓ બસમાં મુસાફરી કરે તેવો ટાર્ગેટ છે સામાન્ય નાગરિકોને આ સુવિધાથી પોતાના વાહનોમાં મુસાફરી કરી શકશે આગામી દિવસોમાં વધુ પાંચસો બસોનું મુસાફરીની સુવિધા રસ્તા પર દોડશે જો રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ

એ બસ સવાર સાંજ પ્રવાસ ખાતેથી દક્ષિણ ગુજરાતના નાગરિકો માટે સો નવી અત્યાધુનિક બસો નું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે દાદાની સવારી એસટી અમારી ગુજરાતના નાગરિકો મહાનગરો સુધી પોતાને નોકરી માટે ધંધા અર્થ માટે ભણતર પ્રાપ્ત કરવા માટે આ તમામ લોકો જયારે ગામથી શહેર તરફ જવાનું હોય શહેર થી પાછું પોતાના ઘર તરફ બોલવાનું હોય ત્યારે એમને કોઈ બી પ્રકારના પ્રાઇવેટ વાહનો ઉપયોગ ના કરવા પડે તે પ્રકારની વ્યવસ્થાઓ આપણે કરવા વ્યવસ્થા ભૂપેન્દ્રભાઈ પટેલ ના માર્ગદર્શન માં આ ડબલ એન્જિન સરકાર દ્વારા ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું હશે કે માત્ર તેર ચૌદ મહિનાની વચ્ચે અને એક સાથે એસટી વિભાગમાં માત્ર ચૌદ મહિનામાં પચીસ લાખ પેસેન્જર ની સામે આવી સત્યાવીસ લાખ પેસેન્જરો દરરોજ એસટી માં ટ્રાવેલ કરે છે એ એસટી વિભાગની સૌ ડ્રાઈવરોની સૌ કન્ડક્ટરોની અને વિભાગના સૌ અધિકારી કર્મચારીઓની ખૂબ મોટી જીત છે અને આપણે આ ટાર્ગેટ આવનારા બાર મહિનામાં આ સત્યાવીસ લાખ નો ટાર્ગેટ આપણે ત્રીસ લાખ યાત્રીઓ સુધી પહોંચાડવા માટેનો આપણે જે સંકલ્પ લીધો છે આ સંકલ્પ થી સામાન્ય નાગરિકોએ પોતાના ફોર વ્હીલ ટુ વ્હીલ પર જવું આવવું નહીં પડે જે સ્કૂટર પર બાઈક પર ગામ થી શહેરો સુધી જવું પડે એ જ નાગરિક તમારી બસમાં બેસીને જયારે જશે તો એની આવવા જવાનો સુરક્ષિત યાત્રા થશે અને ટુ વ્હીલ પર હાઈવે પર ના જવું અને પોતાને વાહનમાં કારણ વગરનું ઇંધન ના બાલવું આ બધા જ વિષયોની અંદર